Savarkundla ના તાલુકાના ઠવી વીરડી ગામના મધુભાઈ સવાણી ઘણા વર્ષોથી બાગાયતી પાક આંબાની ખેતી કરે છે. જો કે છેલ્લા એક વર્ષથી તેઓ ગાય આધારિત ખેતી કરી રહ્યા છે. હવે આંબાના બાગાયતી પાકમાં ઘણો ફેર થયો છે. આ વર્ષે સારો મોર ખીલ્યો છે અને સારી આવક થવાની તેઓએ આશા રાખી રહ્યા છે. પાકમાં કોઈપણ જાતની નુકસાની નથી આવી અને કોઈપણ રોગ લાગુ નથી થયો. ગીર આધારિત, માફ કરજો, ગીર ગાય આધારિત ખેતીથી ખેડૂતોને ખેતીમાં ફળ અને પાકમાં પણ વધારો થઈ રહ્યો છે.
ગૌ આધારિત ખેતી એટલે સોનાવરની ખેતી. હકીકતે જે ઉત્પાદન નહોતું થતું અને રાસાયણિક દવાઓ અને રાસાયણિક ખાતરો આપી અને ઝાડનું નિકંદન કાઢ્યું, એને બદલે અત્યારે ગાય આધારિત ખેતી, છાણ અને એના મૂત્રથી, ગૌમૂત્ર અને ગોબરથી જે ખેતી થાય છે એમાં 100% ઉત્પાદન આવે છે અને છોડ બધા હેલ્ધી, એટલે ખૂબ જ તંદુરસ્ત રહે છે અને સારું એવું ઉત્પાદન આપે છે.